નવરાત્રિને લઈને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. નવરાત્રિમાં 2 મહિના પહેલાથી સિસ્ટમેટિક ડાન્સ કરવાના શોખીન દ્વારા લેવામાં આવતી ડાન્સની પદ્ધતિસરની તાલીમ આપતા ડાન્સ ક્લાસીસ પણ ધમધમી રહ્યા છે. ભુજમાં અંદાજે 8થી વધુ ગરબા ડાન્સ ક્લાસ ચાલી રહ્યા છે. ભુજમાં સ્વાતિબેન જેઠી પાસે ગરબા ડાન્સની તાલીમ લઈ રહેલા રીનાબેન વસિયાની જણાવે છે કે તેમના જેવા અન્ય ભાઈ બહેનોને હવે ટ્રેડિશનલની સાથે ગરબાના નવા નવા સ્ટેપ શીખવવાનું પસંદ કરે છે. ગરબાની તાલીમ આપનાર ક્લાસ ચલાવનાર સ્વાતિબેન જેઠી જણાવે છે કે આજકાલના યુવાનો ટ્રેડિશનલ ગરબાની જગ્યાએ બોલિવૂડ ડાન્સ અને ડિસ્કો ડાન્સ વધુ પસંદ કરે છે, પરંતુ તેઓ ગરબાના મૂળભૂત સ્ટેપ શીખવાની યુવાન ભાઈ બહેનોને સલાહ આપે છે અને બોલિવૂડ ડાન્સની સાથે દોટિયા, ગમ્મર સ્ટેપ, ત્રણ તાળી, હીચ જેવા સ્ટેપ શીખવાડે છે. અમદાવાદ અને મુંબઈમાં ખૂબ જ લોકપ્રિય બનેલા મંડળી સ્ટેપ પણ તેઓ શીખવાડે છે. સ્વાતિબેન ભુજમાં ડાન્સ એન્ડ મ્યુઝિક સ્ટુડિયો ચલાવે છે. વેડિંગ કોરિયોગ્રાફી તેમજ બોલિવૂડ ડાન્સ પણ શીખવાડે છે. વેડિંગ કોરિયોગ્રાફી તેમજ બોલિવૂડ ડાન્સ પણ શીખવાડે છે. ભુજના પ્રખ્યાત કોરિયોગ્રાફર વૈશાલીબેન જેઠી પાસેથી તેમણે ડાન્સની ટ્રેનિંગ લીધી હતી. ખેલૈયાઓ ગરબાની તાલીમ લઈને આ વખતે નવરાત્રીની રોનકમાં વધારો કરી દેશે.
અમે ઘણા બધા સ્ટેપ્સ કરાવીએ છીએ, લાઈક રંગતાળી છે, ગમર સ્ટેપ છે, પછી બેઠક છે, ને પછી અમે આ વખતે હીચ પ્લસ ત્રણ તાળીનો મેશઅપ લઈ આવવાના છીએ, જે વિઠ્ઠલના સોંગ ઉપર બહુ જ સરસ લાગે છે. મારા પાસે અરાઉન્ડ 100 to 150 students આવે છે. નવામાં એવું છે કે સ્ટેપ્સમાં ઘણા બધા વેરિએશન કર્યા છે અમે. જે ફ્રી સ્ટાઇલ કહેવાય એનામાં જ નવા નવા સ્ટેપ્સ આગળ લીધા છે. મુંબઈ સ્ટાઇલ છે, અમદાવાદ સ્ટાઇલ છે.
અને અહીંયા અત્યારે ગરબા શીખવા માટે આવી છે સ્વાતિબેન પાસે. એમનું સ્ટુડિયોનું નામ છે ડાન્સ ન્યૂ ડ્રીમ સ્ટુડિયો છે એમનો. અત્યારે નવા નવા સ્ટેપ શીખવા માટે અમે આવીએ છીએ. મંડલી શીખ્યા છીએ, અત્યારે ગમર ગમર શીખ્યા છીએ, દોઢિયું શીખ્યા છીએ અને હોપ કે ના એક મહિનામાં બીજા નવા સ્ટેપ પર શીખશું અમે.
છેલ્લા 2 વર્ષથી અમે સ્વાતિ મેમ પાસે ગરબાના નવા નવા સ્ટેપ શીખવા માટે આવીએ છીએ. આપણે સૌને ખબર છે કે નવરાત્રિ માટે આપણે બધા કેટલા એક્સાઇટમેન્ટ હોઈએ છીએ. તમને દર વખતે કંઈક નવું શીખવું હોય, એડવાન્સ શીખવું હોય, બેઝિક તો તમને બધાને આવડે જ છે, પણ જ્યારે જ્યારે તમને એડવાન્સ શીખવું હોય ત્યારે ત્યારે આપણે કોઈ એવા એવા વ્યક્તિ પાસે જે પ્રોપર મેન્ટર હોય, જે તમને ગાઈડ કરી શકે, જે તમને કમ્ફર્ટ ઝોન અપાવી શકે, જે તમને કોર્ડિનેટ કરી શકે, એવા વ્યક્તિની જરૂર પડતી જ હોય છે. તો લાસ્ટ 2 યર્સથી હું અને અમે બધા મારા ગ્રુપવાળા સ્વાતિ મેમ પાસે ડાન્સ ન્યૂ ડ્રીમ સ્ટુડિયોમાં જોઈન કર્યું છે. અહીંયા અમને બહુ જ મજા આવે છે. તમે જોઈ શકો છો આજના વિડીયોમાં કે અમે કેટલા બધા વેરિએશન્સવાળા સ્ટેપ જોયા છે. હવે નવરાત્રિ જ્યારે નજીક આવવાની છે ત્યારે આપણે એડવાન્સથી લઈ બેઝિક, એડવાન્સ અને એમાં વેરિએશન સ્ટેપમાં બેઝિક તો બધા કરાવતા જ હોય છે, બેઝિક તો આપણે બધાને આવડતું જ હોય છે, પણ સ્ટેપમાં તમે વેરિએશન કેવી રીતે લાવવું એ અમે મેમ પાસેથી સારી રીતે શીખવા મળે છે. અહીંયા અમને હોમલી ફીલ થાય છે. જ્યારે પણ અમે અહીંયા મેમ પાસે શીખવા આવીએ તો એ કોઈ પણ જાતનો અમને સંકોચ વિના અને અમારું ઘરના કોઈ મેમ્બર હોય એવી રીતે અમને એ શીખવાડે છે. એટલે અમને એમની સાથે બહુ જ મજા આવે છે. દરેક બેચમાં 30 ટુ 40 સ્ટુડન્ટ એમની પાસે છે અને એ અમને નવા સ્ટેપ, નવરાત્રિમાં જેમ જેમ નવરાત્રિની દિવસો નજીક આવે છે તો અમે એવું ઈચ્છીએ છીએ કે બધા કરતાં કંઈક અલગ કરવું છે અમને. એટલે બધા જ સ્ટેપ અમારા તમે જોઈ શકો છો, દરેક સ્ટેપની મુવમેન્ટ અમારી આખી જુદી જ હશે. મુંબઈ, અમદાવાદ જે બહાર અમે જઈ નથી શકતા શીખવા માટે, તો એ ભુજમાં લઈ આવવા માટે, ભુજમાં એ સ્ટેપ બધા શીખવાડવા માટે મેમ બહુ પ્રોપર મેન્ટોર છે.